જય માતાજી બધાયને. જો આજે આપણે બનાવ્યું છે સુકલ સોળાનું શાક અને બહુ સરસ એકદમ બન્યું છે. આગળ અમારી રેસીપી જોજો, મેં કઈ રીતનું બનાવ્યું છે, તમે પણ એ રીતનું બનાવજો અને બહુ સરસ બન્યું છે. અને આ રીતનું બનાવો એટલે બહુ મીઠું થાય અને એકદમ સરસ બને છે આખા હુકલ સોળાનું શાક. જો આજે આપણે હુકલ સોળાનું શાક બનાવવાનું છે અને સરસ મજાના સોળા આપણે લઈ લીધા છે આ રીતના. હવે આને આપણે બે પાણીએ ધોઈ લેવાના છે અને પછી આપણે બાફા મૂકવાના છે. આપણે બાફા માટે પાણી પણ મૂકી દીધું છે. આપણું પાણી જો સરસ મજાનું ઉકળવા આવ્યું છે. આ કા આપણે સોળા ધોઈ નાખવી બે પાણીએ. આપણે બે પાણીએ સરસ મજાના સોળાને ધોઈને તૈયાર કરી વાળ્યા છે. હવે આપણે આમાં આ રીતના ઓરી દેવાના છે સોળા, એટલે સરસ આપણે 2થી 3 વિસલાની કરવાની છે. જો એ રીતના સોળા એમાં નાખીને અને આપણે આ સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને આપણે એને ઢાંકણ બંધ કરી દેવાનું છે કુકરનું. આની 2થી 3 વિસલ કરીને અને પછી આપણે સોળા સરસ મજાના બફાઈ જાય. આપણા સોળા બફાય ત્યાં લગનમાં આપણે એનો મસાલો તૈયાર કરી લેવી વઘારવા માટે. જો આપણે સોળા બાફા મૂક્યા હતા એટલે સોળા બફાય ત્યાં લગનમાં મસાલો આપણે બધો સુધારીને તૈયાર કર્યો છે. આ છે ટમેટાં અને આ છે મરચાં, આ છે કોથમરી અને આ છે આપણે મોહનથાળ. આપણે એ રીતનું તૈયાર કરી વાળું છે. હવે આપણે જોઈ જોઈ સોળા આપણા બફાઈ ગયા છે સરસ મજાના. આપણે સોળા પણ એકદમ સરસ બફાઈ ગયા છે. આપણે ઓલા આમ ફેંદાઈ જાય એવા બહુ નથી બાફા, આ રીતના બાફા છે અને બહુ સરસ આપણે સોળા બાફીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે આને વઘારી નાખવી. આપણે તેલ પણ મૂકી દીધું છે સરસ મજાનું તેલ. હવે આપણે આવવા દેવાનું છે. આપણે તેલ આવી ગયું છે અને આ નાખી દેવી રાઈ, આ છે આપણે જીરું, આ છે વઘાણી. આપણે નાખી દેવાના છે એમાં મરચાં. પહેલાં મરચાં સડે આપણે નાખી દેવાના ટમેટાં. આ રીતનો વઘાર કરવાનો, એકદમ સરસ વઘાર થાય. ટમેટાં અને મરચાં નાખીને આપણે કરવી એટલે સરસ એકદમ વઘાર થાય અને આપણું શાક પણ મીઠું લાગે. આપણે નાખી દેવી હળદર, હશે ધાણા જીરું, હશે ગરમ મસાલો. આપણે આ બધું મિક્સ કરી દેવાનું છે અને ટમેટાં આપણે એકદમ સરસ મજાના સડવા દેવાના છે. જો ટમેટાં આપણે આ રીતના સરસ મજાના એકદમ તેલમાં સડવા દેવાના છે અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈએ. આપણે બાફામાં નાખ્યું હતું એટલે આમાં ઓછું નાખવાનું છે. એટલે આપણે આ હુકલ સોળાનું શાક બનાવવાનું છે અને બહુ મસ્તીનું બને છે, સરસ એકદમ ખાવામાં પણ ટેસ્ટી લાગે અને સરસ એકદમ મજા આવે આપણને. આપણે લસણવાળું મરચું નાખી દેવી. આપણે લસણવાળું મરચું નાખીને તેલમાં આ રીતનું મિક્સ કરીને અને મરચાંને આ રીતનું પાકવા દેવાનું છે.
આપણે સોળા બાફામાં પાણી નથી વધ્યું એટલે આપણે આ પાણી ઉમેરવાનું છે. એટલે એ પાણી આ મરચું સડી જાય એટલે એ પાણી ઉમેરીને અને પાણીને સરસ મજાનું ઉકળે એટલે આ સોળા આપણે સોળાનું શાક બહુ ટેસ્ટી લાગે. જો આપણે મરચું પાકી ગયું છે અને આપણે નાખી દેવી પાણી. બહુ ઝાઝું નથી નાખવાનું, માપે નાખવાનું છે. જો આ પાણીને હવે આપણે નાખીને એક ઉભરો આવવા દેવાનો છે, સરસ મજાનું ઉકળવા દેવાનું છે. ઉકળી જાય પછી આપણે સોળા એમાં નાખવાના છે. જો આપણે રસો સરસ મજાનો એકદમ ઉકળી ગયો છે. હવે આપણે એમાં નાખી દેવાના છે સોળા. આપણે આ સોળાનું પાણી નથી વધ્યું ને એટલે આપણે આ પાણી નાખવું પડ્યું, નહીંતર તો સોળાનું જ પાણી બાફેલું હોય એ જ નખાય એટલે શાક તોય પણ શાક તો સરસ મીઠું જ થાય. હવે આપણે આ સોળા નાખ્યા છે. આ સોળા નાખીને આપણે સરસ મજાનું ઉકળવા દેવાનું છે. બહુ રસો નથી રાખવાનો, માપસરનો રાખવાનો છે એટલે આને ઉકળવા દેવાનું છે સરસ મજાનું. આપણે શાક ઉકળીને સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દેવી આ મોહનથાળ. આ આપણો મોહનથાળ છે. આ રીતનો નાખી દેવાનો. મોહનથાળ નાખીને આ રીતનું મિક્સ શાકમાં કરી વાળવાનું છે અને સરસ આપણું શાક બની ગયું છે. આ નાખી દેવી ધાણા જીરું, આ છે ગરમ મસાલો. આપણે એને મિક્સ કરી દેવી. આ રીતનું મિક્સ કરી દેવાનું છે અને આપણે ગેસ હવે બંધ કરી દેવી છે. અને આપણે નાખી દેવી એમાં કોથમરી. આ છે આપણે કોથમરી. અને સરસ મજાનું આપણે સોળાનું sukal chola nu shaak બનીને તૈયાર થઈ ગયું છે. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.